વિલ્સનની ટેકરીઓ ક્યાં જિલ્લામાં આવેલી છે? તમારા વિકલ્પ છે A Valsad, B Dang, C Junagadh, D Amreli. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ વલસાડ. સરકલા પર્વતની ટેકરીઓ ક્યાં આવેલી છે? તમારા વિકલ્પ છે A Junagadh, B Amreli, C Bhavnagar, D Panchmahal. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી અમરેલી. આલિયા બેટ, પીરમ બેટ કઈ નદીના મુખ પર આવેલા છે? તમારા વિકલ્પ છે A Narmada, B Tapi, C Bhogavo, D Sabarmati. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ નર્મદા. બરડો ડુંગર ક્યાં જિલ્લામાં આવેલો છે? તમારા વિકલ્પ છે A Kutch, B Porbandar, C Rajkot, D Junagadh. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી પોરબંદર. જામનગર અને પોરબંદર જિલ્લાને જોડતો ડુંગર કયો છે? તમારા વિકલ્પ છે એ બરડો ડુંગર, બી રાતો ડુંગર, સી ગિરનાર પર્વત, ડી એક પણ નહીં. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ બરડો ડુંગર.